રેમકો પેપર મિલ કંપનીઓમાંથી ગેરકાયદેસર રીતે સ્લજ પ્લાસ્ટિક વેસ્ટ કાઢવામાં આવી રહ્યો છે. રેમકો પેપર મિલ કંપનીઓમાંથી ગેરકાયદેસર રીતે સ્લજ પ્લાસ્ટિક વેસ્ટ કાઢવામાં આવી રહ્યો છે. જીઆઈડીસીના બીજા તબક્કામાં બહુચર્ચિત પેપર મિલ રેમકો ટ્રકમાંથી જે કાદવ નીકળે છે તેનો ઉપયોગ પ્લાસ્ટિકનો કચરો ટ્રકમાં લઈ જવા માટે થાય છે કે કેમ, તે અન્ય કોઈ કંપનીને આપે છે કે અન્ય જગ્યાએ ડમ્પ કરે છે? શું valsad જિલ્લાના જીપીસીબીને જાણ કરીને આ કામ કરવામાં આવી રહ્યું છે? કોણ જાણે કેટલા દિવસોથી આ કામગીરી ચાલી રહી છે. જીપીસીબીએ અમારી ચેનલ દ્વારા આ તરફ ધ્યાન દોરવું જોઈએ. જો આ ખોટું હોય તો જીપીસીબીએ તેના પર તાત્કાલિક પગલાં લેવા જોઈએ.